Audio Jungle. Audio Jungle.
ભાવનગરમાં ખાનગી બસ ડમ્પર પાછળ ઘૂસી જતા છના મોત, પંદર વ્યક્તિ ઈજાગ્રસ્ત. ભાવનગરના તળાજા નજીક લક્ઝરી બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં છ વ્યક્તિના મોત નીપજ્યા જ્યારે પંદર વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા. વહેલી સવારે ભાવનગર નેશનલ હાઈવેના ત્રાપજ નજીક અકસ્માત થયો. આજે વહેલી સવારે મારુતિ ટ્રાવેલ્સની બસ અને રેતી ભરેલા ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો. મૃતક ઈજાગ્રસ્ત મહુવા રાજુલા વિસ્તારના રહેવાસી. ની સાઈડ પર પાર્ક કરેલા ડમ્પર પાછળ એક ખાનગી બસ ઘૂસી ગઈ હતી, જેમાં છ લોકોના મોત થયા છે અને પંદરથી વધુ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડ્યા છે.
ખટારો બહેન પીડ્યો તો એમાં ગળી ગઈ ગાડી. કેટલા બધા ન્યા ચાર પાંચ છોકરા મરી ગયેલા લેવા તળાજા હોસ્પિટલ.
બાપુ.